નમસ્કાર દર્શક મિત્રો ટીવી 18 આપનું સ્વાગત છે ટીવી 18 ન્યૂઝ ગુજરાત ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો હતો જિલ્લાના રાજુલા તાલુકાના પીપાવા અને વિક્ટર કામ વચ્ચે પાણી પુરવઠાની સાઇડ પર ચોવીસ નાગરિકો પાણીમાં ફસાયા હતા આ નાગરિકોને સલામત સ્થળે ખસેડવા માટે અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા અને અમરેલી જિલ્લા વહીવટીતંત્ર તથા રાજુલા તાલુકા વહીવટીતંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા પીપાવાવ અને વિક્ટર ગામની બાજુમાં પાણી પુરવઠાની સાઇટના સ્થળ પર પહોંચવાનો કાચો માર્ગ પાણીથી તરબોળ થયો હતો આવી સ્થિતિમાં નાગરિકોને સલામત સ્થળે ખસેડવા માટે અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ પીપાવાવ કોસ્ટગાર્ડને જરૂરી દશા નિર્દેશો આપ્યા હતા અમરેલી જિલ્લાના પીપાવાઓ કોસ્ટગાર્ડ અને પીપાવાઓ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા ત્રણ બોટમાં લોકોનું રેસ્ક્યુ કરી વિક્ટર ગામની શાળા ખાતે સલામત રીતે ખસેડવામાં આવ્યા હતા જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ફિફાદ ગામે ભારે વરસાદની સ્થિતિના પગલે પાણી ભરાયા હતા સાવરકુંડલાના ફિફાદ ગામે ખાનગી બસમાં સવાર હતા તેવા છ મુસાફરો પાણીમાં ફસાયા હતા તેની જાણ સાવરકુંડલા પ્રાંત અને સાવરકુંડલા તાલુકા વહીવટીતંત્રને થતાં સમગ્ર ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી આ સ્થળ પર ફસાયેલા મુસાફરો સુધી પહોંચવા તંત્ર દ્વારા એકથી વધુ માર્ગે રેસ્ક્યુ માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા રેસ્ક્યુ કરવા માટે અમરેલી જિલ્લાના માર્ગથી સાથોસાથ ભાવનગર જિલ્લાના ગરેધારના માર્ગ તરફથી પણ રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી હતી બસની અંદર પાણી ભરાઈ જતા મુસાફરો દ્વારા અમરેલી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન જિલ્લા કંટ્રોલ રૂમ અને સારકુંડલા તાલુકા તંત્રને જાણ કરવામાં આવી હતી આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયાએ રાહત કમિશનર શ્રી આલોક પાંડેના સ્થિતિથી અવગત કર્યા હતા તેમના દ્વારા દિશા નિર્દેશો થઈ થતાં જામનગર એરફોર્સનું હેલિકોપ્ટર ફિફાદ ખાતે મોકલવામાં આવ્યું હતું શેત્રુંજીના કાંઠેલીલિયા તાલુકાના બવાડી ગામના ખેતર વિસ્તારમાં છ નાગરિકો અને નદી કાંઠે આવેલા રાજુલા નગરપાલિકા સત્યજીત સોસાયટી વિસ્તારમાં બે નાગરિકો પાણીમાં ફસાયા હતા તેમને પણ રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા જિલ્લા ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા અને અધિક જિલ્લા મજિસ્ટ્રેટ શ્રી દિલીપસિંહ ગોહિલના ટીમ વર્કથી આ તમામ રેસ્ક્યુ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું તો રિપોર્ટર અશોક મણવર અમરેલી અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારમાં ખૂબ વધારે વરસાદ પડતા બે ત્રણ જગ્યાઓ પાણી ભરાના કિસ્સાઓ સામે આવ્યા સાવરકુંડલા તાલુકાના ફિફાદ ગામની આજુબાજુ પાણી ભરાના કારણે ત્યાં એક પ્રાઇવેટ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી એ પ્રાઇવેટ બસની અંદર છ લોકો સવાર હતા એની જાણ તથા તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર ગામની તરફથી તરફથી અને અન્ય ગારિયાધાર પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા તે પાણી વધી રહ્યું છે મેં તાત્કાલિક સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી હેલિકોપ્ટર દ્વારા જામનગર થી અમરેલી તરફ આવ્યા આ દરમિયાન જ કારિયાદા તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા આ લાસ્ટ પર્સન ની રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે 1.5 કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું આમ આ ઘટનામાં છ છો દે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું આ દરમિયાન જ અમને જાણ મળી કે રાજુલા તાલુકાનું એમાં પણ અમુક લોકો ફસાયા છે આ દરમિયાન ડિસ્ટ્રિક્ટ એમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા નિવાસી અધિકલેક્ટર શ્રી દિલીપસિંહ વોઈ પણ હાજર હતા પેરેલી આ બાબતની જાણ થતાં ડીઈઓસી માંથી અમે રાજુલા તાલુકાની ટીમને એક્ટિવેટ કર્યો એસડીએમ રાજુલાને પણ સ્થળ ઉપર મોકલ્યું જ્યારે ડીઓસી માંથી કોસ્ટગાર્ડ ઇન્ડિયન કોસ્ટગાર્ડ ની જાણ કરી તાત્કાલિક ઇન્ડિયન કોસ્ટગાર્ડ ની ટીમ આ સ્થળ ઉપર જવા માટે રવાના થઈ અને કોસ્ટગાર્ડ ની ટીમ ની જે ગોટ છે એમના ત્રણ ફેરા કરીને તમામ 24 લોકોને આ પીપાવ ગામ ની સીમ લઈને વિક્ટર ગામ ની શાળા માં રેસ્ક્યુ કરી લેવામાં માં આવ્યું આમ આ ઓપરેશન માં પણ સક્સેસફુલી 24 થી 24 જિલ્લા વહીવટી તંત્ર અને કોસ્ટગાર્ડ ની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી લેવામાં માં આવ્યું આ સિવાય પણ આ વધારે વરસાદના કારણે બે અનેક કિસ્સાઓ છે લીલીયા તાલુકાના બવાડી ગામમાં ખેતરમાં છ લોકો ફસાયા હતા એ લોકોનું પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું રાજુલા નગરપાલિકા વિસ્તારમાં તત્વજ્યોતિ સોસાયટી પાસે નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાવાના કારણે એમાં પણ બે લોકો જે ફસાયા હતા એમને પણ જિલ્લા વહીવટી તંત્રની ટીમ દ્વારા સક્સેસફુલ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું